સ્વાગત છે દોસ્તો FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ત્રેવીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મની આજે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણો જ છો, બે હજાર ત્રેવીસમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મો રિલીઝ થઈ છે અને ઘણી ફિલ્મો સફળ પણ થઈ છે. અને બે હજાર ત્રેવીસની સૌથી મોટી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ ત્રણ એક્કા ફિલ્મ છે. ત્રણ એક્કા ફિલ્મ એક કોમેડી ડ્રામા ફિલ્મ છે અને આ ફિલ્મને રાજેશ શર્માજીએ ડાયરેક્ટ કરી હતી. અને ત્રણ એક્કા ફિલ્મમાં Malhar thakar, Hitu kanodia, યશ સોની, મિત્ર ગઢવી, કિંજલ રાજપ્રિયા, ઇન્સા કંસારા, તરણજી ભાટલા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. અને ત્રણ એક્કા ફિલ્મને પાંચ કરોડના બજેટમાં બનાવવામાં આવ્યું હતું અને ત્રણ એક્કા ફિલ્મે ઇન્ડિયામાં અઠ્યાવીસ કરોડ ત્રાણું લાખની કમાણી કરી હતી અને વર્લ્ડ વાઇડ ત્રણ એક્કા ફિલ્મે ચોત્રીસ કરોડ વીસ લાખની કમાણી કરી હતી. આમ ત્રણ એક્કા ફિલ્મ બે હજાર ત્રેવીસની સૌથી મોટી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ સાબિત થઈ હતી અને ત્રણ એક્કા ફિલ્મ બે હજાર ત્રેવીસની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની હતી. અને ત્રણ એક્કા ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌથી વધુ કમાણી કરનાર બીજી ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. અને સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની સૌ પ્રથમ ફિલ્મ ચાલ જીવી લઈએ ફિલ્મ છે. આ ફિલ્મમાં યશ સોની મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા અને યશ સોનીની ચાલ જીવી લઈએ ફિલ્મ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અત્યાર સુધીની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ છે, જેને વર્લ્ડ વાઇડ બોક્સ ઓફિસ પર બાવન કરોડ ચૌદ લાખની કમાણી કરી હતી. હજુ સુધી આ ફિલ્મના રેકોર્ડ કોઈ ગુજરાતી ફિલ્મે તોડ્યો નથી અને હજુ જોવાનું રહેશે કે આગળ યશ સોનીની આ ગુજરાતી ફિલ્મ ચાલ જીવી લઈએ ફિલ્મનો રેકોર્ડ કઈ ગુજરાતી ફિલ્મ તોડે છે તે જોવાનું રહેશે. અને આપ સૌને આ ત્રણ એક્કા ફિલ્મ કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati. સ્વાગત.